જય બાપા સીતારામ. બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે તો આપણે ઘરે છે, પણ આજથી 2 દિવસ પહેલાં અમે ગયા હતા આપણે ભગુડા કોટડા, સોરી કોટડા ગયા હતા, ત્યાંથી ભગુડા ગયા હતા અને ભગુડાથી ગયા હતા બગદાણા. તો બસ આ વિડીયોમાં એ જ જોવાનું છે આપણે, અને અમે તમને એ જ દેખાડશું આપણે જે ધાર્મિક સ્થળો જે લીધેલા હતા. એમાં કોટડા ગયા હતા તે કોટડાનું તો કાંઈ વિડીયો રેકોર્ડિંગ નહોતું કર્યું આપણે, પણ પછી ભગુડા અને ભગુડા થોડું ઘણું કર્યું હતું વિડીયો રેકોર્ડિંગ, અને પછી થોડું કર્યું હતું આપણે બગદાણા. તો આ બે જગ્યાનું વિડીયો રેકોર્ડિંગ છે. અમે ગયા હતા, હું, દેવાંશી, અમે બધા, આમ તો બધા જ ગયા હતા ઘરમાં, અને બસ મજા બધા કરીને એવું બધું કર્યું. ફર્યા, આટા માર્યા બગદાણા, આપણે જે બજાર હતી એ બજારમાં આટા બાટા માર્યા, અને બસ એવું છે. તો જોવો આગળ કે બધું ભગુડા અને બગદાણા. ઓકે, દેવાંશી ક્યાં આવ્યા? ભગુડા. તો આવી છે ધીમે ધીમે અંદર જાવ ને, પગે લાગવા પડે. પગલી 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 બધું ભગુડા કેવું છે? ફોન કરો. આહા, હાલો હવે અંદર જઈએ. જવું છે ને આપણે હવે અંદર? હાલો હાલો, આપણે અંદર જઈએ હવે. ભગુડા આવી ગયા છીએ આપણે. ભગુડા હું અહીંયા જો હે શું છે? વાઘ. હા લે, વાઘ વાળી ગઈ દેવાંશી, વાઘ વાળી ગઈ. હાલો આપણે જાવી છીએ અંદર હવે. જાવું છે અંદર? કેવું મસ્તીનું છે. માં લખેલું, માં જય માતાજી, જય મોગલમાં. કેતો દેવાંશી અહીં સો ગેટમાં આપણે આવી ગયા છીએ હવે. તો માણસો ઘણું બધું છે. ઓહો, કેટલી બધી ગળદી છે. તો આવી ગયા અંદર. ગળદી બહુ છે કા દેવાંશી? છે ને ગળદી? હે ગળદી છે, ગળદી છે કા? કેટલી બધી ગળદી છે કા? અંદર ગળદી બહુ છે એટલે બહાર જ આપણે પગે લાગી લેવું, લાગી લેવું અહીંયાથી. બહાર ગળદી બહુ છે એટલે અહીંયા અંદર બહાર ને બહાર પગે લાગી લેવું. જય માતાજી. માતાજીને કઈ માફ કરજો અમને. બહુ ગળદી છે એટલે અંદર કઈ જાતા નથી, અહીંયા કઈ પગે લાગવાનું છે. તો દર્શન કરીને આવી ગયા. હવે જો બધા ફોટા છોકરાઓના.
આ બધું સા વિભાગ છે ને ભાઈ? આ બધું સા વિભાગ. તો માતાજીના દર્શન કરી લીધા આપણે મોગલમાંને. બહારથી પગે લાગી લીધું હતું, અંદર ગળદી હતી એટલે હું કઈ દેવાંશી કઈ ગયા નહોતા. પછી આ નિકોર આવી ગયા આપણે, જે મંદિરની ડાબી બાજુ કહેવાય એ બાજુ. તો ત્યાં પછી એક ચા બનતી હતી, ચા વિભાગ કે જાની સાની પ્રસાદી આપણે ત્યાં હોય. તે પછી ગયા હતા ત્યાં ચા પીવા અમે ગયા હતા. ઓકે. ચા વિના મારી ચેન પડે નહીં. આવી ગયા ચા પીવા. તો પગે લાગી લીધું છે આપણે, પગે લાગી લીધું, પછી સાય પી આવ્યા, પી આવ્યા ચા આ અંદર પગે લાગી લીધું. આ આવ્યો ઢગો, આવ્યો ઢગો, ઢગો આવ્યો. આપણે પગે લાગવા જતો તું ગયો તો ત્યાં જો આ ઢગો પગે લાગી તો અમે પગે લાગી લીધા. ચા પીધી, ચા પી લીધી. અહીંયા બેઠા હતા ઘડીક, પાણી બાણી પીધું. હવે આટા મારશું બજારમાં, દુકાનો બુકાનો જોવું જોવું ને દુકાનો. હા વાળી ટકલો. અને પછી લગભગ જાહું ઘરે, રવાના થઈ જાહું આપણે. ઓકે, માતાજીને પગે લાગી લીધું છે, સાય પી લીધી છે, દર્શન કરી લીધા, બધું જોઈ લીધું. અને હવે જાવી છે આપણે હવે બગદાણા, બગદાણા બાજુ જાવી. ઓકે, તો હાલો જલ્દી જલ્દી લઈ જાઓ તમને બગદાણા. ઓકે, અત્યારે બગદાણા આવ્યા છીએ. જો આ શ્રી કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા, જય ભગવાન. તો ભગુડા, ભગુડાથી અહીંયા આવી ગયા. પહેલા તો ગયા હતા કોટડા, એમ કોટડાથી ભગુડા ને ભગુડાથી બગદાણા. રેડી. તો ઘડી ઘડી જાઓ પગે પગે લાગવા, દર્શન કરવા. જય બાપા સીતારામ, બજરંગદાસ બાપા ભલું કરજો, જય ભગવાન. બાપા સીતારામ બગદાણા, બજરંગદાસ બાપા ભલું કરજો બાપા સીતારામ. દર્શન કરી લીધા છે. હવે આવ્યા મેન મંદિર, મુખ્ય મંદિર જે મોટું હતું એ. તો આ બધા ફોટા વાળવા વાળા, ફોટાનો જમાનો પણ. જો આ બાપા સીતારામ, જય બજરંગદાસ બાપા ભલું કરજો. તો પગે લાગી લીધો. અંદર આવ્યા છે, દાદરો ચડવી છે, ઘો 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 થાય છે. જય બાપા સીતારામ. બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ, સીતારામ. હેઠે બાપા સીતારામ દર્શન કરી લીધા. અહીંયા હેઠે જોવા, હેઠે. પછી આ ઉપર આ ગુંબજ જોવા. હા હા, છે ને પણ એક નંબર કલાકૃતિ. જય ભગવાન. કોતરણે કામ બહુ મસ્તીનું છે. હાલો દેવાન, ચાલો, જવું નથી? હાલો. તો ભગુડાથી આપણે આવ્યા હતા બગદાણા. બગદાણા આવીને પગે લાગ્યા, કાળ ભૈરવ દાદાને પગે લાગ્યા, બાપા સીતારામનું જ્યાં સ્થાનક હતું ત્યાં પગે લાગ્યા, જે એનું મંદિર હતું, મોટું મંદિર જે આપણે આરસનું બનાવેલું, ત્યાં પણ ગયા, ત્યાં પણ પગે લાગ્યા. પછી ઉપર આપણા માળે રામ લક્ષ્મણ જાનકીજી હતા, એને પણ પગે લાગી લીધું આપણે. ત્યાંથી પછી ઘડીક બેઠા, જોયું ને એવું બધું કર્યા. પછી આવ્યા બજારમાં ને બજારમાં બધી અમુક ટકા અમુક મતલબમાં એવી વસ્તુ લીધી.
તો ઘડી કરીને પછી આવી ગયા હતા આપણે બહાર બજારમાં, જે બધી વસ્તુ બધી વેચાતી હતી ત્યાં. તો આમથી આમ આટા માર્યા. પછી આપણે યુગભાઈ હાટું લીધું લોખંડનું જેસીબી અને દેવાંશી હાટું લીધું લોખંડનો ત્રણ વ્હીલનો ટેમ્પો. એવું ત્રણ વ્હીલનો ટેમ્પો બધું લઈ લીધું. પછી થોડીક થોડીક ભૂખે લાગી ગઈ હતી હારો, એટલે પછી ગયા હતા જમવા. તો એક બાપા સીતારામ નામની લોજ જેવું હતું, ચાઇનીઝ જેવું, ત્યાં અમે ખાધું મંચુરિયમ.
આપણે મંચુરિયમ ખાઈ લીધું. મંચુરિયમ ખાઈને વહી આવ્યા પછી આપણી ગાડીએ, ગાડી ચાલુ કરીને વહી આવ્યા ઘરે. અને બસ એટલું જ હતું આપણા વિડીયોમાં ત્યાં. તો હવે આપણે કરશું વિડીયો પૂરો. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો. ખબર છે મને ઘણું બધું ખૂટે છે આમાં, ઘણું બધું બાકી રહી ગયું છે, અમુક ખારી ખારી વસ્તુ હોય તો દેખાડવાનું બાકી રહી ગઈ છે. પણ હવે એટલું જ આપણે લીધું હતું એ તમને પણ એટલું જ હવે દેખાડ્યું છે અમને. બાકી તો હવે ભૂલચૂક થઈ હોય માફ કરજો. બાકી વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, કાંઈ કેવું કારું હોય તો તમે તારે કોમેન્ટ કરજો. મળશું ક્યારેક બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.